એ એટલે આવું એમાં કંસે કહ્યું કે છે કોઈ? તો એ એક જણો ઊભો થયો કે હું છું, હું મારીને આવું. વાહ દોસ્ત, વાહ વાહ મિત્ર, તું જા. શકટાસુરને મોકલ્યો. હવે જ્યાં ઉત્સવ ચાલુ છે ત્યાં જ આવ્યા. એટલે ભગવાન સૂતા છે, જોયું બધા બહુ ગોવાળિયાઓ રમે છે અને આના એક બાજુ ભગવાન સૂતા છે. એટલે શકટાસુર વિચાર કરે કે એ આ જે રમે છે એ તો ન હોઈ શકે, કદાચ ઓલો સૂતો છે એ જ હોય. એટલે એટલે ભગવાન આમ જાગ્યા ખરા કે અચ્છા વાહ, મામાએ બીજું રમકડું મોકલ્યું. મારા મામાએ કેટલા દયાળુ છે, ભાણેજના માટે એક પછી એક રમકડા મોકલ્યા જ રાખે. એટલે શકટાસુર આવ્યો એક વંટોળના રૂપમાં. ગોવાળિયાઓ રમતા હતા, એક એક બાજુ જમણવાર ચાલુ છે અને ધીમે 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 વાતાવરણ બદલ્યું અને અને વાવાઝોડું આવ્યું, વંટોળ છે એ વધવા લાગ્યો. એટલે હવ ગોપ ગોવાળો પોતપોતાના દરવાજાના બંધ કરી અને ઘરમાં જતા રહ્યા. આ બાજુ બધા નંદબાબાના ઘરના પણ ઘરમાં જઈ દરવાજા બંધ કરી દીધા. લાલો બહાર છે, કોઈને ખબર નથી કે ગાડાની નીચે સુવડાવ્યો છે. અને જેવો વંટોળિયો શકટાસુર, જેવો શકટાસુર ગાડા પાસે આવ્યો એટલે એટલે લાલાને જોયા. હવે લાલાને જોયા એટલે વંટોળિયો વધ્યો, વાવાઝોડું આખા વ્રજમાં, આખા ગોકુળમાં. હવ બારી બારણા બંધ કરીને બેસી ગયા. જેમ જેમ સમય જાય એમ વંટોળ વધે. અને ગાડા પાસે આવ્યો. હવે ભગવાનને આમ જરાક ઊંચું કરી અને પગ ગાડાને અડાડ્યો ને તો ગાડું હતું ને એ આખું ઉછળી અને પડ્યું. જે મય માખણ મિશ્રી જે હતા એ ઘડા તૂટ્યા અને ઢોળાયા. અને જો ગાડું ઉછળે એટલે ભગવાનનું ઘોડિયું એ પણ થોડા ઉછળીને ભગવાન બહાર પડ્યા. હવે બહાર ભગવાન પડ્યા એટલે ઓલા વંટોળિયાએ જોયું શકટાસુરે કે આ લાલો છે, આ જ બાળક હોય, આ જ કંસનો કાળ હોય, જો એક પગના સ્પર્શ માત્રથી જો ગાડું ઉડાડી દેતો હોય તો આ જ કાળ છે, આ કોઈ સામાન્ય બાળક હોય જ ન શકે. અને શકટાસુર આવ્યો બાળકને લેવા, લાલાને લીધો, લઈ અને ઉપર ગયો. ઉપર જાતો જાય, ઉપર જાતો જાય, જ્યાં સુધી ઉપર ગયો ત્યાં સુધી ભગવાનને કાંઈ કર્યું નહીં કે વાહ, મારી આંગળી પકડીને આ તો ઉપર ને ઉપર જાય, અને જે મને ધારણ કરે તો ઉપર જ જાય, એ ક્યારેય નીચે જાય જ નહીં. વાહ શકટાસુર વાહ, બુદ્ધિશાળી છો. પણ જેટલો ઉપર ગયો ત્યાં એક ગતિએ અટકી ગયો અને પછી ધીમે ધીમે મથુરા બાજુ પ્રયાણ કર્યું. અને ભગવાન બોલ્યા કે જો પાછળ લક્ષણો બતાવ્યા ને, હું તારી સાથે ઉપર આવું ખરા, પણ તું બીજે ક્યાંય લઈ જા એ વસ્તુ ન ચાલે. ભગવાને પોતાની માયાથી, પોતાની સિદ્ધિથી વજન વધાર્યો.
એવો વજન વધાર્યો. શકટાસુરનો વધ કર્યો, તૃણાવર્ત આવ્યો વંટોળના રૂપમાં અને વજન વધાર્યો. જેમ ઉપર જતો હતો એમ ભગવાનનો વજન વધ્યો. જ્યાં સુધી કેપેસિટી હતી ત્યાં સુધી તો ઉપાડ્યો, ક્ષમતા પ્રમાણે ઉપર, હવે નથી ઉપડતો. અને તોય ભગવાન વજન વધારતા જાય. અણીમાં, ગરિમા, લદ્રીમાં આ બધી સિદ્ધિઓ છે અને આ તો બધી સિદ્ધિઓ ભગવાનની દાસી. ભગવાને એટલો વજન વધાર્યો, એટલો વજન વધાર્યો કે જે વંટોળ ઉપર જતો હતો એ વંટોળ ધીમે ધીમે નીચે આવવા લાગ્યો. જેમ નીચે આવવા જાય એમ ભગવાને વધારે વધારે વધાર્યો અને વંટોળની સ્પીડ વધી અને પથ્થર પર મારી અને તૃણાવર્તનો પણ નાશ કર્યો. બોલ યે શ્રી કૃષ્ણ કનૈયા.
લાલ કી જય.
ગાડાને મારી શકટાસુરનો વધ કર્યો, તૃણાવર્તનો વધ કર્યો.